જય જોહાર, જય આદિવાસી. હું Sunil. પહેલાં તો હું તમને એક video બતાવીશ જે એસટી બસનો છે. જે એસટી બસના કંડક્ટર આદિવાસી સમાજના જે કાઠિયાવાડથી ખેત મજૂરી કરી અને ભાગ વાડી રાખીને જે હવે હાલ હમણાં ઘરે આવી રહ્યા છે, એમની જોડે દાદાગીરી કરી રહ્યો છે કે તમારે જે કરવું હોય તો કરી લો, બાકી તમને સીટ નહીં મળે. એ ભાઈ એવું કહે છે કે અમે પાંચ જણા છે, અમને સીટ જોઈએ. તો એ એવું કીધું કે તમારે જેને જે કરવું હોય એ કરી લો, તમને સીટ નહીં મળે. તો શું આપણા માટે નથી આ સીટો? કેમ અમીરો માટે એકલી જ છે? તો તમે શું કહેવા માંગો છો તે તમે જણાવી શકો છો. અને ચાલો આપણને હું તમને આ video બતાવું. શું કહી રહ્યા છે ભાઈ કે સાહેબ જોડે વાત કરાવો, તો કંડક્ટર કહી રહ્યા છે કે સાહેબ જોડે વાત ના થાય, કેમ કે એ ભાઈ સીટની માંગ કરે છે. તો કંડક્ટર કહી રહ્યો છે કે તમને સીટ નહીં મળે, તમારે જે કરવું હોય તે કરી લેજો, પણ સાહેબ જોડે તો વાત નહીં થાય. અને જોડેવાળા ભાઈ એવું કહી રહ્યા છે કે ભેડ બકરીઓની જેમ બેસાડીને લઈ જાઓ છો. તો આ ખરેખર કંડક્ટરની દાદાગીરી કહેવાય, ગરીબો ઉપર અત્યાચાર કહેવાય આ તો, કેમ કે અમીરોનો અમીરોને સીટ આપી દીધી છે અને ગરીબ છે એટલા માટે કંઈ બોલે નહીં એવું વિચારીને એ લોકો એમને સીટ નથી આપતા. તો આ મારા વિડીયોને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
કશી વાત ના થાય, વાત ના થાય. સાહેબ જોડે વાત કરીને તને લઈ જવાનું કોણ ના પાડે?
એટલે અમારા પાંચ માણસ, પાંચે પાંચ માણસને બેહાડવા પડશે.
સીટ ના મળે તને, સીટ ના મળે. Taare je કરવું હોય કરી લે, જા. ના મળે.
કરો એક મિનિટ ચાલે.
ભેડ બકરીની વાત નહીં કરવાની ભાઈ. ઉપરથી બંધ છે. અમને બુકિંગ હતું
તારીખે અમારે જવું તો હોય.
ઉપરથી બંધ આમ.
એ બંધ કરે સાહેબનો નંબર હે ને, લો સાહેબનો નંબર આલો.
બધા ભેગા થઈ જાઓ આ બાજુ, આમ ભેગા થઈ જાઓ.
ત્રેસઠ ઓગણસાઠ ચોર્યાસી એકોતેર.
બસમાં બેહીન કેવી રીતે અહીંયા માણસો ઉઠે તો જ બેહી ને, માણસો તો ઉઠતા નથી બે સીટ ઉપરથી.
ત્રેસઠ ઓગણસાઠ એકાણું ચોર્યાસી એકોતેર એકોતેર.
તમે તમે બસ તમે નવા બસ સ્ટેન્ડે આવો ને.
ત્રેસઠ ઓગણસાઠ એકાણું ચોર્યાસી એકોતેર.